નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ ઓશન કોચિંગ ક્લાસીસમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું dhoran 9, આપણો પ્રિય વિષય angreji, જેનું આજે આપણે ભણીશું યુનિટ નંબર દસ. નામ છે જેનું Ecology for peace, એટલે કે શાંતિ માટે પર્યાવરણ, જેનો આજે આપણે પાર્ટ વનમાં અભ્યાસ કરીશું, જેની અંદર આજે આપણે આખે આખો પાઠ, આખે આખો યુનિટ વિથ ટ્રાન્સલેશન, એટલે કે ભાષાંતર સાથે તેનું સોલ્વ કરીશું. ચાલો કરીએ શરૂઆત. શરૂઆત કરતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે અગાઉ આપણે આપણી ટેક્સ્ટ બુકના નવ યુનિટ ભણી ચૂક્યા છીએ. કેટલા? નવ. એ નવે નવ યુનિટના વિડીયો જો તમે નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી. ચાલો શરૂ કરીએ પાર્ટ વન, Ecology for. શું કહે છે? The Vedas, વેદો, આપણને ખબર છે ચાર વેદો છે આપણા મુખ્ય. The Vedas sing about oneness of man. Oneness, oneness એટલે થાય સંગઠન, એકતા, એકત્વ. કે જે વેદોમાં જે છે માનવ અને પ્રકૃતિના એકત્વ વિશે ખૂબ જ વધારે લખવામાં આવ્યું છે. મેન એન્ડ નેચર ખૂબ લખવામાં આવ્યું છે. The idea expressed in the ancient text have the universal value. અને આ જે આઈડિયા છે, આ જે વિચાર છે, પ્રાચીન ગ્રંથોમાં વ્યક્ત થયેલા આ વિચારોનું મહત્વ આજે પણ વિશ્વવ્યાપક એટલે કે વર્લ્ડ વાઇડ છે. યુનિવર્સલ વેલ્યુ કે એ ખાલી જે વિચારો છે ને, એ જે આઈડિયા છે કે ભાઈ બધાને એક સંગઠિત થઈને રહેવાનું છે, બધાને એક થઈને રહેવાનું છે, તે વિચાર ખાલી કોઈ એક લિમિટેશન પૂરતો સીમિત નથી, આખા વિશ્વને જોડતો છે. બરોબર? વધીએ. એ છે we have always tried for preservation and prosperity of the all the species including mankind on this earth. શું કહે છે કે આપણે માનવ જાત સહિત પૃથ્વી પરની બધી જ જાતિઓની સુરક્ષા કરવાનો અને સમૃદ્ધિ માટે પ્રયત્નશીલ રહ્યા છીએ. બરોબર? The Atharva Veda gives us a great idea, કે અથર્વ વેદ આપણને એક મહાન વિચાર આપે છે. કયો વિચાર? યત્ર વિશ્વમ ભવતી એકઃ નીડઃ. બરોબર? મતલબ શું થાય? મતલબ એમ થાય છે કે it means the whole world, કે આખી દુનિયા જે છે, આખું વિશ્વ જે છે, lives as a one single unit, એક એક થઈને રહે, આખું વિશ્વ એ એક માળાની જેમ, એક સમુદાયની જેમ રહે, અ નેસ્ટ. બરોબર? ખરેખર એમ જ છે ને, આખી દુનિયા જે છે, આખી પૃથ્વી જે છે, એવું તો નથી કે આ પૃથ્વી ઉપર ખાલી મનુષ્યને જ જીવવાનો અધિકાર છે, બિલકુલ નહીં ને. આ પૃથ્વી ઉપર નાના એવા જીવજંતુથી માંડીને મોટા મોટા વિશાળ મહાકાય પ્રાણીઓ સુધી તમામે તમામ સજીવોને જીવવાનો સમાન અધિકાર છે. અને વિજ્ઞાન જેવા વિષયમાં તમે જે છે ઓલું કંઈક ચક્ર ભણતા હશો કે ભાઈ માછલી જે છે, નાની માછલીને મોટી માછલી ખાય, મોટી માછલી એનાથી મોટી માછલી ખાય, પછી મરી જાય, પછી જમીનમાં કોહવાઈ જાય ને એવું બધું તમારે વિજ્ઞાનમાં ભણવાનું આવતું હશે ને.
સજીવ ચક્ર, જીવ ચક્ર એવું કંઈક નામ આવતું હશે, બાયોલોજિકલ સાયકલ જેને કહેવાય. તો આપણે એ બધા એ સાયકલના એક ભાગ છીએ, બરોબર? આપણે એ સાયકલના કિંગ નથી, આપણે એ ચક્રના કોઈ મહાન શાસક નથી, આપણે એ ચક્રનો એક ભાગ જ છીએ, બરોબર? અને આપણે આ પૃથ્વીમાં, આ પૃથ્વી જે છે એક માળા સમાન છે, જેમાં બધાય પક્ષીઓ એક યુનિટની જેમ, એક સંગઠનની જેમ રહી છે. અથર્વ વેદે આપણને એક આવો એક સંદેશ આપ્યો. પછી શું કહે છે? All the living beings have the same right to live and thrive. All the living beings એટલે કે દરેક પ્રકારના સજીવોને જીવન જીવવાનો અને એને સમૃદ્ધ કરવાનો, એને વિકસાવવાનો સમાન અધિકાર છે, બરોબર? This can be achieved throughout co-living only. અને આ ત્યારે જ શક્ય છે જ્યારે આપણે સહજીવન દ્વારા જીવન જીવીશું. સહજીવન એટલે તો કે એકબીજાને મારવાના બદલે એકબીજાના સાથે જીવન જીવવાનો પ્રયત્ન કરીશું ત્યારે આ શક્ય છે. We are the birds of the same nest. આપણે એક જ માળાના પક્ષીઓ છીએ. અહીંયા આપણે એટલે ખાલી મનુષ્ય મનુષ્યની વાત નથી થતી, મનુષ્ય, પ્રાણીઓ, ઇન્સેક્ટ્સ, બીજા બધા જીવજંતુ, વનસ્પતિઓ, આ બધાની કમ્પેરિઝન, બરોબર? આ જે ઇકોલોજી જે છે, શાંતિ જે છે, એ ખાલી મનુષ્ય મનુષ્ય માટે નહીં, પણ મનુષ્યની જે પ્રકૃતિ પ્રત્યેની છે, બીજા પ્રાણીઓ પ્રત્યેની છે ને, એના માટેની છે. પછી શું કહે છે? We may wear different skin, કે હા, આપણે કદાચ આપણી ચામડીનો રંગ અલગ હશે, ડિફરન્ટ ક્લોથ્સ, અલગ અલગ પ્રકારના કપડાં પહેરતા હશું, સ્પીક ડિફરન્ટ લેંગ્વેજીસ, અલગ અલગ ભાષાઓ બોલતા હશું, બિલીવ ઇન ડિફરન્ટ રિલિજન્સ, અલગ અલગ ધર્મમાં, અલગ અલગ સંસ્કૃતિમાં માનતા હશું, belong to different cultures, yet, yet એટલે શું થાય? છતાં પણ. આપણે કન્જક્શનમાં ભણ્યા હતા. છતાં પણ we share the same home, છતાં પણ આપણે એક જ ઘરમાં રહીએ છીએ. કયું ઘર? અવર અર્થ, આપણી પૃથ્વી. હા, હોઈ શકે, આમાં હું કીધું છે કે હોઈ શકે આપણા આપણી ચામડીના રંગ અલગ અલગ હોય, અને ભાષા અલગ અલગ હોય, વસ્ત્રો પહેરવાની રીત અલગ અલગ હોય, સંસ્કૃતિ અલગ અલગ હોય, માન્યતા અલગ અલગ હોય, બધું અલગ અલગ હોઈ શકે છે. રહેવાનું તો એક જ જગ્યા ઉપર છે, આ પૃથ્વી ઉપર. પછી શું કહે છે કે Born on the same planet, એક જ ગ્રહ પર આપણે જન્મા છીએ. Covered with the same sky, એક જ આકાશ જે છે આપણા માથે છે. Gazing the at the same stars, એક જ પ્રકારના તારાઓને આપણે જોઈ રહ્યા છીએ. બ્રીથિંગ the same air, એક જ પ્રકારની હવાને શ્વાસમાં લઈ રહ્યા છે. અને we must learn to progress and prosper together. અને આપણે આ વસ્તુ શીખવું જોશે. કઈ વસ્તુ? કે પ્રોસ્પર એન્ડ પ્રોગ્રેસ ટુગેધર, કે આનંદથી સાથે મળીને પ્રગતિ કરવાની છે અને સમૃદ્ધ થવાનું છે સાથે મળીને, happily, or perish together miserably, અથવા તો એક સાથે નાશ પામવા. તમારી પાસે બે ઓપ્શન છે. જો અહીંયા ઓર આપ્યા છે.
બે ઓપ્શન આપ્યા, કયા? કાં તો ખુશખુશાલ સાથે રહ્યો, સમૃદ્ધ થાવ, પ્રગતિ કરો, ખુશખુશાલ એકબીજાની સાથે રહીને. બીજો ઓપ્શન કાં તો એક સાથે બધાયનો નાશ. અને આ બે ઓપ્શન છે તમારી પાસે. એની અંદર મને પહેલો ઓપ્શન વધારે ગમ્યો, કારણ કે જીવન જે છે આપણું જે લાઈફ એક એક તો લિમિટેડ એજમાં આપણે છે, એવું જ નથી આપણે અમર થઈ જે છે પચાસ સાઠ પાંચસો છસો વર્ષ સુધી આપણને કાંઈ થવાનું નથી. આ પચાસ સાઠ પછી પૂરું થઈ જાય છે ને, તો એ પચાસ સાઠનું જે જીવન છે એ જીવન દરમિયાન આ આ જો આ બધી વિચારસરણીઓને મગજમાં રાખી હોય કે ભાઈ હું જેવો છું એવો જ સામેવાળો છે, બરોબર, તો જે છે એ સાઠ વર્ષ કેમ વયા જાય ને કેવી રીતે વયા જાય ખબર ન રહે, બહુ સારા જાય. પણ લડવામાં, બાંધવામાં, આ મારું છે ને આ તારું છે, આ તારું તારી પાસે રાખ, મારે મારું જોઈએ ને જોઈએ, આવી આવી વિચારસરણીઓ રાખશું તો તકલીફ જ તકલીફ. આગળ વધીએ. આગળ કહે છે our idea of a peace does not mean just a state of no war. આપણો આ જે આઈડિયા છે ને, આપણો આ જે વિચાર છે કે ભાઈ પીસ, શાંતિનો વિચાર જે છે, એ શાંતિનો વિચાર ખાલી નો વોર એટલે કે યુદ્ધ બંધ થઈ જાય, યુદ્ધ ન થાય, ખાલી એના પૂરતો સીમિત નથી. પહેલા એ સમજો, મેં આ શરૂઆતમાં કીધું પાઠ ભણાવતા હતા ત્યારે કે આપણો જે વિચાર છે ને એ ખાલી મનુષ્ય પૂરતો સીમિત નથી, આ મનુષ્યનો પ્રાણીઓ સાથેનો, જીવજંતુઓ સાથેના સંબંધને પણ એ વ્યક્ત કરે છે, બરોબર? તો એ વસ્તુઓ તમે આખી સમજો કે આ ખાલી નો વોર સિચ્યુએશન, ભાઈ યુદ્ધ ન થાય એના માટે આવું સર તમે પાઠ ભણાવો, એના માટે જે છે આપણા વિચારો આવા છે, એવું નથી. ખાલી માણસ માણસ વચ્ચે લડાઈ થાય એ લડાઈને અટકાવવા માટે આ વિચાર આવ્યો એવું નથી. હું કહે છે neither it is a limited or just to man or countries, કે નથી આ બીજું કે લિમિટેડ ખાલી મનુષ્ય માટે લિમિટેડ નથી કે કોઈ દેશ માટે લિમિટેડ નથી, એન્ડ કોમ્યુનિટીઝ કે કોઈ ધર્મ માટે, કોઈ સંસ્કૃતિ માટે લિમિટેડ નથી, but it embraces the whole nature and the whole creation, પણ તે આખી સજીવ સૃષ્ટિને, આખી દુનિયાને અંદર સમાવી લે છે. Let's try to understand this Shanti mantra from the same Atharva Veda, કે ચાલો એક આપણે અથર્વ વેદમાંથી આવેલો એક શાંતિ મંત્રને સમજવાનો પ્રયત્ન કરીએ. ઓમ દ્યૌ શાંતિ, અંતરિક્ષ શાંતિ, પૃથ્વી શાંતિ, આપ શાંતિ, ઔષધ્ય શાંતિ, વનસ્પત્ય શાંતિ, વિશ્વદેવા શાંતિ, બ્રહ્મ શાંતિ, શાંતિરેવ શાંતિ, સા મા શાંતિરેધિ, શાંતિ શાંતિ શાંતિ. સંસ્કૃત તો બહુ સારું બોલ્યા તમે, હવે મિનિંગ તો સમજાવો. તો મિનિંગ જો અહીંયા લખ્યો છે આપણને કે may there be a peace in heaven, કે સ્વર્ગમાં શાંતિ થાય, પીસ ઇન અ સ્પેસ, અવકાશમાં શાંતિ થાય, પીસ ઓન અર્થ, પૃથ્વી ઉપર શાંતિ થાય. May there be peace in trees, peace in vegetation and plants, કે છોડમાં, વનસ્પતિમાં અને વૃક્ષોમાં શાંતિ થાય.
May there be peace in our gods and entire creation. આપણા ભગવાનોમાં અને આપણી આખી સજીવ સૃષ્ટિમાં શાંતિ થાય એવી જે છે. May there be peace everywhere and be it only peace. અને સર્વત્ર શાંતિ અને માત્ર શાંતિ જ થાય એવા પ્રકારની જે છે એક નાની એવી વિનંતી કરવામાં આવેલી છે કે બધી જગ્યાએ, અવકાશની અંદર, પૃથ્વીની અંદર, ભગવાનોની અંદર, ગોડ્સ પણ આવી ગયા હોય એમાં, બ્રહ્મા પણ આવી ગયા એની અંદર, આ બધી જગ્યાએ શાંતિની અનુભૂતિ થવી જોઈએ. સ્વર્ગથી માંડીને પાતાળ લોક સુધી બધી જગ્યાએ અને બધી બધી સજીવ સૃષ્ટિમાં. એવું નહીં ખાલી માણસની અંદર એકમાં જ એમ નહીં, બધાય સજીવ સૃષ્ટિમાં આ શાંતિનો જે છે અનુગ્રહ થાય એ પ્રકારની એક. That peace, I pray, embrace my being. કે હું ઈચ્છું છું કે તે શાંતિ મારા અસ્તિત્વને પણ સમાવી લે. એવી ઈચ્છા છે કે આ શાંતિ જે મેં વાત કરી ને, શાંતિની અંદર મારો પણ સમાવેશ થાય, મારા અસ્તિત્વને પણ એની અંદર સમાવેશ થઈ જાય. This mantra warns us not to disturb nature, not to abuse, pollute or destroy our surroundings. શું કહે છે કે આ મંત્ર આપણને સૂચન આપે છે કે આપણે પ્રકૃતિમાં ખલલ નથી પહોંચાડવાની. અપ ટુ the heaven, આકાશ સુધી, બરોબર? આમ આકાશ સુધી, સ્વર્ગ સુધીની જે કાંઈ પણ પ્રકૃતિ છે એમાં આપણે એને નથી પોલ્યુટ કરવાની, એટલે કે પ્રદૂષિત કરવાની નથી, એનો નાશ કરવાનો નથી, એને ડિસ્ટ્રોય કરવાની, બરોબર? આપણને એવો કોઈ અધિકાર નથી. In trying to master and get benefit of our ecology, કે શું કહે છે કે આપણે આપણા પર્યાવરણ પર કાબુ કરવામાં અને તેનો લાભ લેવાના હેતુથી, લાભ લેવાના પ્રયત્નમાં, we are simply destroying our self, કે આપણે આપણા માળાનો જ, આપણે આપણી જાતનો જ નાશ કરી રહ્યા છીએ. અવર ઓન નેસ્ટ, કે આપણે આપણી જે પ્રકૃતિ છે તેનો વધારે ને વધારે ઉપયોગ કરવાનો પ્રયત્ન કરવી છે અને એ પ્રયત્નની અંદર આપણે આપણી જાતને ને આપણા પરિવારને, આપણા ઘરને સિમ્પલી, સાદાઈથી બરબાદ કરી રહ્યા. પછી હું કહે છે, True peace will prevail only when man lives in peace with nature. કે ખરેખર શાંતિ તો ત્યારે જ થશે જ્યારે આ દેવી શક્તિઓ સાથે, divine forces and ultimately himself, કે જ્યારે માનવ પ્રકૃતિ, આ દેવી શક્તિઓ અને સ્વયં સાથે શાંતિથી જીવશે ત્યારે જ ખરા અર્થમાં સાચી શાંતિ પ્રવર્તશે, બરોબર? ખરેખર શાંતિ ત્યારે જ મળશે જ્યારે આ બધું આપણે ખુદ સ્વીકારશું, બરોબર? દેવી શક્તિઓને પણ આપણે હેરાન કરવી છે. અમુક મેં નાના બાળકો જોઈએ, ઘણી વાર આ મંદિરમાં પ્રાર્થના કરતા હોય ને કે ભગવાન, આ ટીચરનો એક્સિડન્ટ થઈ જાય, નો આવે, લેસન તમારે બાકી છે, એટલે એ ભગવાનને પ્રાર્થના કરે છે ટીચરનો એક્સિડન્ટ. આમાં ક્યાં શાંતિ કરવા જાય?
મનુષ્યને ખરેખર જીવન જીવતા ત્યારે જ આવડશે જ્યારે એ આ બધી પ્રકૃતિ સાથે, આ દેવી શક્તિઓ સાથે અને સ્વયં સાથે ખુદથી શાંતિથી રહેતા શીખશે, ત્યારે આ જે છે, આ વિચાર જે છે ને, એને આપણે પ્રેક્ટિકલી એક્સપોઝ કરી શકીશું. How can we do this? આપણે આ કેવી રીતે કરી શકીએ? The wise Rishi or Seer of Ishavasya Upanishad gives us a wonderful advice, કે એક વિદ્વાન ઋષિ ઈશાવાસ્ય જે ઉપનિષદમાંથી એક સુંદર સલાહ આપે છે. શું સલાહ છે? કે ઈશાવાસ્યમ ઇદમ સર્વ યત કિંચિત જગત્યાં જગત તેન ત્યક્તેન ભુંજિથા મા ગજ કસ્યમ ધનમ. શું કહે છે કે this Rishi says, આ ઋષિ કહે છે કે એવરીથિંગ એનિમેટ ઓર ઇનએનિમેટ, કે દરેક વસ્તુ જે સજીવ છે અથવા નિર્જીવ છે, that is within a universe is involved by the supreme power. એ બધી વસ્તુ જે કાંઈ પણ સજીવ હોય કે નિર્જીવ હોય, આ બધી વસ્તુ બધામાં ઈશ્વરે પ્રાણ રેડ્યો છે. એ બધુંય ભગવાને મોકલ્યું છે. બધા બધાનો કંઈક ને કંઈક ઉદ્દેશ છે, બરોબર? પછી એ સજીવ હોય કે નિર્જીવ, સમજાણું? કોઈ પણ વસ્તુ. ઈશાવાસ્ય ઋષિએ શું કીધું છે કે પૃથ્વી ઉપર આવેલી તમામે તમામ સજીવ કે નિર્જીવ, એના ઉપર ભગવાને પ્રાણ રેડ્યા છે, એના ઉપર ભગવાનની અસર છે, એનો કાંઈક ને કાંઈક ઉદ્દેશ છે. જો આનો એક નાનું એવું એક્ઝામ્પલ જે છે હું તમને એક વાર્તા દ્વારા સમજાવું છું. સમજીએ કે તમને મહાભારતનો એક પ્રસંગ યાદ હશે કે મહાભારતની અંદર એક વ્યક્તિ હતો અશ્વત્થામા, ગુરુ દ્રોણનો શિષ્ય. અને અશ્વત્થામાનો જન્મ એવા સમયે થયો હતો કે જે સમયે કોઈ સમય જ નહોતો. સમજો મારા વાક્યને કે અશ્વત્થામાનો જન્મ એક એવા સમયે થયો હતો જે સમયે સમય નહોતો, એટલે કે એનું જીવન લખાણું હતું, મૃત્યુ નહોતું લખાણ. એક ભૂલ કહેવાય ને, ભાઈ જન્મ થઈ ગયો પણ મૃત્યુ લખવાની બાકી રહી ગઈ. પછી જન્મ પછી મૃત્યુ લખી ન શકાય, બરોબર? એવા ત્યાં જે છે સ્વર્ગના અમુક રૂલ્સ રેગ્યુલેશન હાલતા હોય. તો વિષ્ણુ ભગવાને એ સમયે એક પથ્થર સ્વર્ગથી પૃથ્વી ઉપર નીચે મૂક્યો, જે રણભૂમિમાં જઈને પડ્યો. વર્ષો પછી એ જો પથ્થર જ ત્યાં પડી ગયો છે. વર્ષો પછી થયું શું? જ્યારે મહાભારતનું યુદ્ધ પૂર્ણ થયું અને જ્યારે અશ્વત્થામાએ જે છે અભિમન્યુના છોકરાને મારવાનો પ્રયત્ન કર્યો, બ્રહ્માસ્ત્ર ચલાવ્યું અને શ્રી કૃષ્ણ ભગવાને પોતાનું સુદર્શન એની પાછળ મોકલ્યું, ત્યારે અશ્વત્થામા દોડ્યો, ભાગ્યો અને ભાગતા ભાગતા એ પથ્થર સાથે ભટકાણ અને પડ્યો અને પછી સુદર્શનનું અસર એના ઉપર થઈ. ટૂંકમાં એ પથ્થરનો ઉદ્દેશ હતો શું? કે અશ્વત્થામાની મૃત્યુનું નહીં, પણ એના એક આ જે દર્દ છે એ દુનિયાથી દૂર રહે એનું એક કારણ બને. એટલે આ વસ્તુ સાબિતી છે કે ભાઈ પૃથ્વી ઉપર આવેલી તમામ વસ્તુ, પછી નાનો એવો પથ્થર જ કેમ ન હોય, એ બધા પાછળ ભગવાનનો કંઈક હાથ હોય છે. આમાં લખ્યું છે ને કે બધામાં ઈશ્વરે પ્રાણ રેડ્યા છે, તો એ વાત ખોટી નથી, એ વાત હકીકત છે.
આગળ વધીએ. આગળ કહે છે, One should therefore accept only these things necessary for oneself. તેથી જ આપણે ફક્ત એવી વસ્તુનો જ સ્વીકાર કરવો જોઈએ કે જે આપણા માટે આવશ્યક છે, આપણા માટે નેસેસરી એટલે આપણા માટે જરૂરી છે. પછી કહે છે, This quote must be enjoyed by renouncing it. અને આ વિચારને જેટલી વખત તમે રિનાઉન્સિંગ, જેટલી વખત તમે યાદ કરશો એટલી વખત તમે આને એન્જોય કરી શકો છો. મોરઓવર, તદુપરાંત, one must not snatch away what belongs to or it is required by others. Snatch away એટલે થાય છે ઝૂંટવી લેવું, છીનવી લેવું અને રિક્વાયર્ડ બાય અધર્સ એટલે કે જે બીજાની જરૂરિયાત હોય. તો હું કહે છે વાક્ય કે ઉપરાંત આપણે એવું પણ ન કરવું જોઈએ કે આપણે કોઈ બીજાની વસ્તુને અથવા બીજાને જોતી છે એવી વસ્તુને આપણે આમ ઝૂંટવી લઈએ, એમ ખેંચી લઈએ, એવું આપણે ન કરવું. The whole creation is filled with the presence of God. આ આખી આખી દુનિયા જે છે ભગવાનના અસ્તિત્વથી ભરાયેલી છે. This is a message against the animalistic greed for of human beings. જો, એનિમલિસ્ટિક ગ્રીડ એટલે શું થાય? ગ્રીડ એટલે લાલચ અને એનિમલિસ્ટિક એટલે પ્રાણી જેવી. આપણી જે અંદર પ્રાણી જેવી, ગીધની જેવી જે આપણને જે લાલચ જન્મી છે એના અગેન્સ્ટ, એના વિરોધમાં આ મેસેજ છે કે we should not like a vulture. આપણે ગીધ સમાન નથી, ગીધ જેવા નથી. Keep others away from having what we actually don't need. કે આપણે બીજાને દૂર રાખવી એ વસ્તુથી જે વસ્તુની આપણે કાંઈ જરૂર જ નથી, પણ આપણે બીજાને એ લેવા ન દઈએ. કે ખુદ તો ન લઈ, આપણે કાંઈ જોતું નથી, આપણે લેવું નથી, પણ બીજાને જેને જોતું છે એને આપણે લેવા નથી દેતા. આપણે એવું નથી બનવાનું. ગાંધીજી ઓલ્સો સેડ, ગાંધીજીએ પણ કહ્યું છે કે there is a enough on this earth for everybody's need. જોજો, બહુ બહુ ગોલ્ડન સેન્ટેન્સ છે અને દિલને ટચ થઈ જાય એવું વાક્ય છે કે આ પૃથ્વી ઉપર બધાની જરૂરિયાતને સંતોષી શકાય એટલું છે. શું કહે છે કે આ પૃથ્વી ઉપર બધાની, આ પૃથ્વીમાં જેટલા લોકો કે જેટલા સજીવો રહે છે ને, બધાની જરૂરિયાત સંતોષી શકાય એટલું આ પૃથ્વી ઉપર છે. But not sufficient for one's greed. પણ એક વ્યક્તિની લાલચ સંતોષી શકાય એટલું નથી. બધાની જરૂરિયાત સંતોષી શકાશે પણ કોઈ એકની પણ લાલચ સંતોષી શકાશે નહીં. As the crown of a creation, એટલે કે આપણે આ બધા પ્રાણીઓના બધા પ્રાણીઓમાંથી સર્વોચ્ચ હોવાના કારણે, સર્વોચ્ચ હોવાના નાતેથી, man must protect and not exploit and consume other animals. કે આપણે બીજા પ્રાણીઓને બીજા પ્રાણીઓને પ્રોટેક્ટ કરવા જોઈએ, એનું રક્ષણ કરવું જોઈએ, કે એનો ઉપયોગ કે એને ખાવા તરીકે વાપરવા એવું ન કરવું જોઈએ.
શું કહે છે? If a man stopped destroying animals, trees or other aspects of nature, કે જો મનુષ્ય જે છે આ પ્રાણીઓને, વૃક્ષોને કે પ્રકૃતિના બીજા ભાગોને તબાહ કરવાનું, એને નુકસાન કરવાનું બંધ કરી દેશે, our world would become less violent and thus a peaceful abode for all. તો આપણી દુનિયા જે છે બધાય માટે ઓછું હિંસક બની જશે અને પરિણામે સૌ એક શાંત રહેવાની એક જગ્યા બની જશે, જેનો અનુભવ આપણે જે હમણાં કરી ગયા છે, બરોબર? આ જે વાક્ય બોલ્યા ને કે જો મનુષ્ય પ્રાણીઓને, પક્ષીઓને, વનસ્પતિને કે પ્રકૃતિના બીજા ભાગોને હેરાન કરવાનું, એને ખલેલ પહોંચાડવાનું, એમાં ચાળા કરવાનું બંધ કરી દેશે તો આ દુનિયા જીવવા જેવી થઈ જશે. તો હું એમ કહું છું કે આનો અનુભવ આપણે બધા હજી હમણાં કરી રહ્યા છીએ. એક્ઝામ્પલ આપું છું તમને, કોરોના લોકડાઉન. હા, લોકડાઉન સમયમાં લગભગ આખી દુનિયા બંધ જ હતી ને, તાળું જ મારી દીધું હતું ચાવી ખીચામાં. લગભગ દોઢક વર્ષ માટે જે છે દુનિયા બંધ હતી, ઇન્ડસ્ટ્રીઝ બધી બંધ, ફેક્ટરી બધી બંધ. અને પરિણામ જો તમને યાદ હોય તો ઓઝોન લેયરની અંદર જે ગાબડા પડ્યા હતા એ ગાબડા પુરાવા માંડ્યા હતા. અમુક અમુક જે વિલુપ્ત થઈ ગયેલા પ્રાણીઓ હતા એ પ્રાણીઓ જે છે ફરીવાર પાછા દેખાવા માંડ્યા હતા. જંગલોના પ્રમાણમાં આખા વર્લ્ડ વાઇડ જંગલોના પ્રમાણમાં સાત ટકાનો વધારો થયો હતો, બરોબર? અને એટલો વધારો કોઈ દી નથી થયો. અને એવું પણ થયું હતું કે ગ્લેશિયરની અંદર જે બરફ છે પીગળવાનું બંધ થાય અને બંધ થયું હતું, સાથે સાથે નવો બરફ જામવા પણ માંડ્યો હતો. આ બધું ખાલી આપણે દોઢ વર્ષ માટે તાળું મારી દીધું હતું, એમાં એટલો ફેર પડી ગયો હતો. પછી પાછું ધીમે ધીમે અનલોક ને પાછું રેગ્યુલર થઈ ગયું છે, એટલે પાછું હતું ને એવું ને એવું થઈ ગયું છે. મનુષ્ય જો પોતાનું કામ બંધ કરી નાખે તો પૃથ્વી આપોઆપ જે છે એ સાજી થઈ શકે છે. એ સમયે જે છે ટ્રેન્ડિંગ હતું હેશટેગ, હેશટેગ તો ખ્યાલ જ હશે ને, હેશટેગ એ સમયે હતું ટ્રેન્ડિંગ, અર્થ is healing. પૃથ્વી જે છે આપોઆપ સાજી થઈ રહી છે અને થાતી પણ હતી, બરોબર? તો આ વાક્ય જે છે એ એની સાબિતી છે કે ખરેખર આવું થઈ શકે. પછી કહે છે Mahavir Swami preached ahimsa, અહિંસા એટલે કે non violence, to extent that all Jain sadhus put a cloth on their mouth, drink boiled water and do not take food before sunrise and after sunset for not destroying even bacteria. કે શું કહે છે કે મહાવીર સ્વામીના અહિંસાના ઉપદેશથી પ્રેરિત જૈન સાધુઓ જે છે put clothes on their mouth, એમના મોં ઉપર કપડું બાંધે છે, ઉકાળેલું ગરમ પાણી પીવે છે અને સૂર્યોદય પહેલા અને સૂર્યાસ્ત પછી તેઓ ભોજન કરતા નથી, જેનાથી જે નાના નાના બેક્ટેરિયા હોય, સૂક્ષ્મ જીવજંતુ હોય, એનો પણ નાશ ન થાય, બરોબર? તેઓ વાણીનો પણ બહુ જ ધીમેથી, એમ કહેવાય બહુ નરમાઈથી જ ઉપયોગ કરે, બહુ હળવું બોલે કે ભાઈ એનાથી નોઇસ પોલ્યુશન એ ન થવું જોઈએ, ધ્વનિ પ્રદૂષણ પણ ન થવું જોઈએ એવું માને છે. Mahavir Swami believed that we should not disturb or hurt even a stone for a selfish purpose. Mahavir Swami એવું માનતા કે આપણે આપણા સ્વાર્થ માટે રસ્તા ઉપર પડેલા પથ્થરને પણ હલાવવો ન જોઈએ આપણા સ્વાર્થ માટે. પછી શું કહે છે? Rishis believed that every matter in the universe is living. ઋષિ એવું માનતા ઋષિ એવું માનતા કે પૃથ્વી ઉપર જે કાંઈ પણ છે ને એ બધું સજીવ જ છે. There is a nothing like a non living. નિર્જીવ જેવું આ દુનિયામાં કાંઈ છે જ નહીં. આ દુનિયામાં જે કાંઈ પણ છે, કાંઈ પથ્થર હોય, ધૂળ હોય કે માટીનો કણ કેમ ન હોય નાનો એવો, એ બધું સજીવ જ છે. નિર્જીવ જેવું આ દુનિયામાં કાંઈ નથી. બસ everything is a process of evolution. બસ બધી વસ્તુ, બધાય જે ભાગ છે એ એક ઉત્ક્રાંતિમાંથી પસાર થાય છે. This was the realism of our ancient rishis. અને આ જે છે આપણા પ્રાચીન ઋષિઓની વાસ્તવિકતા હતી. Mahakavi Kalidas has written a play. મહાકવિ કાલિદાસે એક નાટક લખ્યું છે, નામ છે અભિજ્ઞાન શાકુંતલમ. ઇન the scene, એના એક દ્રશ્યમાં, એક સીનમાં, કિંગ દુષ્યંત ઓફ ભારત વર્ષ, ભારત વર્ષના એક રાજા, enters the ashram of Rishi Kanva. એ ઋષિ કન્વના આશ્રમમાં પ્રવેશે છે, બરોબર? કોણ? તો કે કિંગ દુષ્યંત. દુષ્યંત જે છે એ ભારત વર્ષના રાજા છે અને તે ઋષિ કન્વના આશ્રમમાં પ્રવેશે છે. અને પછી શું કહે છે? He is in his chariot. એ પોતાના રથમાં છે. Chasing a deer for hunting. એક હરણનો પીછો કરી રહ્યા છે એનો શિકાર કરવા માટે. Two disciples of Kanva, disciples એટલે થાય શિષ્યો, કે કન્વ ઋષિના બે શિષ્યો જે છે, સી હિમ, એને જોઈ જાય છે, એન્ડ ઇમિડિયેટલી, તરત જ, ask him not to shoot his arrow at the deer. અને તરત જ એને કહે છે કે ભાઈ, પેલા હરણને તમે તીર ન ચલાવો, પેલા હરણને તમે ન મારો. શું કહે છે? ન ખલુ ન ખલુ બાણ સાન્નિપોસ્મિનઃ મૃદુની મૃગ શરીરે પુષ્પરાગનિવ. મતલબ થાય છે આનો કે દેવ કહે છે કે O king, don't shoot, please don't shoot arrow at the tender body of this deer. કે હે રાજન, મહેરબાની કરીને ન મારો, ન મારો, પેલા હરણને તમે ન મારો. It is as bad as putting a fire on the heap of flowers. કે ફૂલની પથારી ઉપર, ફૂલના બગીચા ઉપર આગ લગાડો ત્યારે જેવું આમ દૂષિત કામ કરો છો, ત્યારે જેવું તમે ક્રૂર કામ કરો છો, આ એટલું જ ક્રૂર છે. This shows that, આ કહે છે કે અહિંસા was very much in the blood of ancient people. કે પુરાણા લોકોમાં, જૂના લોકોના મનમાં અહિંસા કેટલા હદ સુધી હતી. And it become the tradition of Indian culture. અને પરિણામે લાંબા ગાળે ભારતીય સંસ્કૃતિનો એક ભાગ બની, અથવા એમ કહેવાય કે ભારતીય સંસ્કૃતિ જ બની ગઈ. આજે અહિંસા આપણા મનમાં જે વર્ષોથી ની સદીઓથી જે છે, પેઢીઓથી જે છે એ હતી, જે જૂના ઋષિઓમાં હતી, અને એના પરિણામે એ ભારતીય સંસ્કૃતિનું પરિણામ બન્યું.
Our culture has given us a heart as a big as this earth. આપણી સંસ્કૃતિએ આપણને આ પૃથ્વી જેટલું મોટું હૃદય આપ્યું છે. We have a global heart. આપણી પાસે વૈશ્વિક હૃદય છે. Ancient wisdom teaches the world a true philosophy of universal peace and harmony. એટલે શું કહે છે? પ્રાચીન જ્ઞાન. એન્શિયન્ટ વિઝડમ એટલે શું થાય? પ્રાચીન જ્ઞાન જે છે આ વિશ્વને શાંતિ અને એકતાની, સંગઠનની એક સાચી ફિલસૂફી, સાચી વિચારસરણી આપણને શીખવે છે. બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા ધોરણ નવનું યુનિટ નંબર દસ. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે આ ધોરણનો, આપણા ધોરણનો છેલ્લું યુનિટ, યુનિટ નંબર અગિયાર વિશે અભ્યાસ કરીશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.